મહાનગરપાલિકા દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ નવરાત્રી પર્વોત્સવ લઈ ઉમરા પોલીસ મથકની બાજુમાં આવેલ કૃષ્ણકુંજ મ્યુનિસિપલ પાર્ટી પ્લોટ ખાતે તારીખ ત્રણ ઓક્ટોબર થી બાર ઓક્ટોબર સુધી રોજ સાંજે છથી રાત્રે અગિયાર વાગ્યા સુધી ફૂડ ફેસ્ટિવલ સાથે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું છે. જેનું ઉદ્ઘાટન સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણી સહિતના મહાનુભાવોની હાજરીમાં કરાયું હતું. તો આ પ્રસંગે પદાધિકારીઓ અને અધિકારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આજે પહેલો નવરાત્રી છે સમગ્ર ગુજરાતમાં અને સુરતમાં લોકો હર્ષોલ્લાસથી નવરાત્રી શેરી ગરબા હોય

હું તમામ સુરતીઓને નવરાત્રી શુભકામના પાઠું છું માતાજીને પ્રાર્થના કરું છું મારા તમામ સુરતીઓને સુખ શાંતિ અને સમૃદ્ધિ અર્પી